રાજકોટ જિલ્લાના ઉપલેટામાં દિનદયાળ ક્રેડિટ સોસાયટીની ચોથી સાધારણ સભા ટાઉન હોલ ખાતે યોજવામાં આવી ઉપલેટા સરદાર પટેલ ટાઉન હોલ ઉપલેટા ખાતે દિનદયાળ ક્રેડિટ સોસાયટીની ચોથી વાર્ષિક સાધારણ સભા યોજાઈ જેમાં વાર્ષિક અહેવાલો રજૂ કરવામાં આવ્યા હતા આ સાધારણ સભાના ચેરમેન પૂર્વ ધારાસભ્ય પ્રવીણભાઈ માકડિયાના અધ્યક્ષસ્થાને મળેલા જેમાં ક્રેડિટ સોસાયટીના સભાસદો ઉપરાંત શહેરના પ્રબુદ્ધ નાગરિકો પત્રકારો વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા જેમાં વાર્ષિક નફા નુકસાની મંડળીના પેટા નિયમોના સુધારા કરવા સહિતના અહેવાલો રજૂ કરાયા હતા તેમજ મંડળીએ વાર્ષિક ચાર લાખ રૂપિયા નફો કર્યો હતો અને વધુમાં આ સંસ્થા દ્વારા આવનારા સમયમાં સામાજિક પ્રવૃત્તિઓ શરૂ કરવામાં આવે તે મુદ્દે આરોગ્ય ઉપર ચર્ચાઓ કરવામાં આવી હતી આ પ્રસંગે ધોરાજીના ખ્યાતનામ તબીબ ડોક્ટર સુરેશભાઈ પટેલ સાથે આરોગ્ય વિષય ઉપર વિચાર ગોષ્ઠી રાખવામાં આવી હતી આ સાધારણ સભામાં વાઇસ ચેરમેન પરાગભાઈ શાહ સહિત

આ ચોથી વાર્ષિક સાધારણ સભાને અંતે સંસ્થા દ્વારા જે ચાર લાખ રૂપિયાનો પ્રોફિટ થયો અને વાર્ષિક અહેવાલો જે તૈયાર કરવામાં આવ્યો હતા તે સભાની અંદરનું વાંચન કરી અને એને બહાલી આપવામાં આવેલી હતી પાંચ એજન્ડા ઉપરની ચર્ચા વિચારણા કરી અને સર્વનુમતે બહાલી આપવામાં આવી છે સાથે સાથે એક આ શહેરની અંદર સામાજિક પ્રવૃત્તિ પણ દીનદયાલ ક્રેડિટ કોપરેટિવ ચાલુ કરી છે અને ભાગરૂપે ડોક્ટર સુરેશભાઈ પટેલના પણ એક વિચાર ગોષ્ઠીનું આયોજન કર્યું હતું અને એમના દ્વારા આરોગ્ય પર ખૂબ સારા વિચારો રજૂ કરવામાં આવ્યા છે ઉપસ્થિત પીપલ્સ ક્રેડિટ કોપરેટિવ સોસાયટીના ચેરમેન શ્રી જગનભાઈ સોજિત્રા નગર સેઠ અમિતભાઈ શેઠ નગરપાલિકાના પ્રમુખ શ્રી વસાબેન ગજેરા તેમજ ઉપપ્રમુખ શ્રી જીજ્ઞાસાબેન વ્યાસ સહિતના મહાનુભાવો આજની સાધારણ સભાની અંદર ઉપસ્થિત હતા અને સાધારણ સભાના અંદર સારી એવી સંખ્યાની અંદર સભાસદોએ ઉપસ્થિત રહી અને આ સાધારણ સભાનો લાભ લીધો હતો થેન્ક યુ